Bharuch શહેરના નીલકંઠ યુવક મંડળ દ્વારા જાણીતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો સેટ તૈયાર કરી તેમાં શ્રીજીની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના શરૂ કરતા તે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. હાલ તો ડુંડાળા દેવ અને શિવજીના પુત્ર એવા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી ભક્તોના 10 દિવસ માટે મહેમાન બન્યા છે. 10 દિવસનું આતિથ્ય માણવા શ્રીજી ભક્તોના દ્વારે પહોંચ્યા છે, ત્યારે ભક્તોએ પણ વાજતે ગાજતે શ્રીજીની આગમન યાત્રા કાઢી હતી. ત્યાં જ Bharuch શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ મંડળો દ્વારા કલાત્મક પંડાલોમાં વિઘ્નહર્તાની મૂર્તિની સ્થાપના કરી છે. ત્યારે Bharuch શહેરના નીલકંઠ યુવક મંડળ દ્વારા જાણીતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સેટ તૈયાર કરવામાં આવ્યો છે. શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ ડેકોરેશનમાં સિરિયલના કેરેક્ટરોને ક્રિકેટ રમતા દર્શાવવામાં આવ્યા છે, એટલે કે જીપીએલ ગોકુલધામ પ્રીમિયમ લીગના ક્રિકેટની દ્રશ્ય ઊભા કરવામાં આવે છે. આ સાથે આયોજકો દ્વારા બાળકો માટે સેલ્ફી ઝોનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. રૂપિયા 1 લાખના ખર્ચે 25 યુવાનો દ્વારા આ સેટનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવની આ થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હોવાનું આયોજક ડેનિસભાઈ મોદીએ જણાવ્યું હતું.
જય ગણેશ. તમે જે આ બેકગ્રાઉન્ડમાં સ્ટેજ જોઈ રહેલા છો એ નીલકંઠ યુવક મંડળનો સ્ટેજ છે. એ થીમ અમે લોકોએ તારક મહેતાના ઉલ્ટા ચશ્માના શો પરથી લીધેલી છે અને એમાં અમે ગોકુલધામ સોસાયટીનું આબેહૂબ નિર્માણ કરવાની કોશિશ કરેલી છે. એમાં જીપીએલનું આયોજન કરેલું છે, જેમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કેરેક્ટરો બધા ક્રિકેટ રમતા જોવા મળશે. અને બીજું એ કે આમાં શ્રીજીની પ્રતિમા પણ ખૂબ સુંદર છે અને એ પણ માટીથી બનાવેલી છે, એટલે કે ઇકો ફ્રેન્ડલી છે. આની સાથે અમે સેલ્ફી ઝોનનું પણ નિર્માણ કરેલું છે, જે છોકરાઓ માટે ઘણો અનેરો આનંદ લાવે છે. આમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કેરેક્ટર જ સેલ્ફી માટે મૂકેલા છે. બીજું, એની સાથે તારક મહેતા માટે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, એટલે કે અમે ઊંધા ચશ્મા પણ છોકરાઓને આપીએ છીએ, જે સેલ્ફી માટે. ભરૂચની ભાવિ જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે આવો અને અમારા શ્રીજીના દર્શન કરો.